રાજકોટના ટીઆરપી ગેમ ઝોન આગકાંડ બાદ હજુ પણ સ્કૂલ સંચાલકોમાં બેદરકારી સામે આવી રહી છે. જી હા, ઝી ચોવીસ કલાકના રિયાલિટી ચેકમાં સ્કૂલોની બેદરકારી જોવા મળી. મોદી સ્કૂલમાં ગેરકાયદેસર ડોમ જોવા મળ્યો છે. ગેરકાયદેસર બે ડોમ દૂર કરવાની સૂચના આપી દેવામાં આવી છે, છતાં સ્કૂલ સંચાલકોએ આ નિયમની અવગણના કરી છે, સૂચનની અવગણના કરી. ઇમ્પેક્ટ ફી હેઠળ સ્કૂલોમાં ડોમ નથી બનાવવામાં, ડોમ બનાવવા એ ગેરકાયદેસર છે. સ્ક્રૂ લો પરથી ડોમ હટાવવા માટે હાલ તો આદેશ આપવામાં આવ્યા છે, પરંતુ આદેશોને જાણે કે ઘોડીને પી ગયા હોય તે પ્રકારે સ્કૂલ સંચાલકો મનમાની કરી રહ્યા છે.
રાજકોટના ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ તંત્ર છે તે હરકતમાં આવ્યું છે અને rajkot શહેરની અલગ અલગ સો જેટલી ખાનગી શાળાઓ છે તે સીલ મારવાની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી હતી. બીયુ પરમિશન અને fire noc ને લઈને ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું હતું, પરંતુ ક્યાંક રાજ્ય સરકાર સુધી ભલામણો કરવામાં આવી અને ત્યાર પછી નિયમો છે તે થોડા હળવા કરવામાં આવ્યા અને સ્કૂલો છે તે ખોલી દેવામાં આવી. પરંતુ આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે જી ચોવીસ કલાકના રિયાલિટી ચેકની અંદર ઇન્દ્રપ્રસ્થ વિસ્તારમાં આવેલી મોદી સ્કૂલ છે કે તેના પર જે ડોમ છે તે જોવા મળી રહ્યો છે. આ પ્રકારના પતરાના ડોમ છે તે ખડકી અને ઇમ્પેક્ટ ફી ભરી અને કાયદેસર છે તે કરી દીધા છે. આ પ્રકારના દાવાઓ સ્કૂલ સંચાલકો દ્વારા ચોક્કસથી કરવામાં આવે છે, પરંતુ ક્યાંક વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓની સુરક્ષાને લઈને સીધા સવાલો છે તે અત્યારે ઊભા થઈ રહ્યા છે. Rajkot શહેરની અંદર સો જેટલી ખાનગી સ્કૂલો છે કે તેને સીલ મારવાની નોબત આવી, એટલે કે ક્યાંક ખાનગી સ્કૂલોના જે સંચાલકો છે કે તે પોતાની મનમાની છે તે દાખવતા હતા અને ગેરકાયદેસર બાંધકામો કરી અને સ્કૂલો છે તે ધમધમાતા હોવાનું સામે આવ્યું છે અને એટલા માટે જ તંત્ર દ્વારા આ જે તમામ સ્કૂલો છે તેને સીલ મારવાની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી હતી. આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે જે રીતના ટીઆરપી ગેમ ઝોનની અંદર જે મોતના માચડા સમાન જે ડોમ હતો તે જ પ્રકારનો ડોમ અહીં સ્કૂલોની અંદર પણ ખડકી દેવામાં આવ્યો છે. જો કોઈ અકસ્માત સર્જાય તો વિદ્યાર્થીઓ જાય તો ક્યાં જાય તે એક સૌથી મોટો સવાલ છે અત્યારે જોવા મળી રહ્યો છે. બીયુ પરમિશન, બિલ્ડિંગ યુઝની જે પરમિશન હોવી જોઈએ તે પરમિશન ન હોવાને કારણે મોટાભાગની સ્કૂલો છે તે સીલ કરવાની નોબત આવી. તક્ષશિલા કાંડ પછી ક્યાંક રાજ્ય સરકારે કડક સૂચનાઓ આપી અને તેને કારણે ફાયર સિસ્ટમો છે તે સ્કૂલોની અંદર વસાવી હતી. આપને દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ કરીશું કે આ પ્રકારે ફાયર સિસ્ટમો તો વસાવી હતી, પરંતુ બિલ્ડિંગ યુઝનું જે પરમિશન લેવું જોઈએ તે લીધું ન હોવાને કારણે અનેક સ્કૂલો છે તે સીલ મારવામાં આવી હતી. ગઈકાલે rajkot મહાનગરપાલિકા દ્વારા જે રીતના નિર્ણય કરવામાં આવ્યો કે સોગંદનામું કરી અને તાત્કાલિક પંદરથી વીસ દિવસની અંદર જ તેમને બીયુ પરમિશન છે તે લઈ લેવાની રહેશે ને તેને આ સોગંદનામાના આધારે જ અત્યારે જે તમામ સ્કૂલો છે તે ખોલવામાં આવી છે, તેમના સીલ છે તે ખોલવામાં આવ્યા છે. પરંતુ ક્યાંક રાજકોટની ખાનગી સ્કૂલો છે કે તેની અંદર બીયુ પરમિશન અને એનઓસી, fire noc ન હોવાને કારણે મોટા ભાગની સ્કૂલો છે તે અત્યારે સીલ કરવાની નોબત છે તે આવી હતી. ક્યાંક હવે રાજ્ય સરકાર સુધી રજૂઆત કર્યા બાદ તેમની સ્કૂલો તો ખુલી છે, પરંતુ ક્યાંક અનેક સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે કે આ પ્રકારે ગેરકાયદેસર ડોમ અને ઇમ્પેક્ટ ફી ભરી જે વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવામાં આવી રહ્યો છે તેને લઈને ક્યાંક વિદ્યાર્થીઓની સુરક્ષાને લઈને સીધો સવાલ ઊભો થાય છે. જો કોઈ દુર્ઘટના ઘટે તો તેના માટે જવાબદાર કોણ, તે પણ એક સૌથી મોટો સવાલ અત્યારે જોવા મળી રહ્યો છે. ક્યાં સુધીમાં તંત્ર આ ગેરકાયદેસર જે ડોમ છે તે દૂર કરે છે તે પણ જોવું સૌથી મહત્વનું રહેશે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી media, Rajkot.
Fire NOC અને બીયુ પરમિશન વિનાની રાજકોટની એક